તો Rajkot શહેરમાં ભગવાન કૃષ્ણના જન્મના વધામણા કરવાને લઈને વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા છવ્વીસ ઓગસ્ટે જન્માષ્ટમી પર સતત ઓગણચાળીસમાં વર્ષે રથયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે. Rajkot ના રાજમાર્ગોથી નીકળનારી રથયાત્રામાં બહોળી સંખ્યામાં કૃષ્ણ ભક્તો રથયાત્રામાં જોડાઈને પોતાની આસ્થા પ્રદર્શિત કરશે. સ્વામી બાલકૃષ્ણ દાસજીની અધ્યક્ષતામાં આ યાત્રા મવડી ચોકડીથી શરૂ થઈ બાલક હનુમાન મંદિર પેડક રોડ ખાતે પૂર્ણ થશે અને આ રથયાત્રા પહેલા ધર્મસભાનું આયોજન કરવામાં આવશે. ગલી ગલીમાં શોર છે અને છોડ છોડ છોડમાં રણછોડ છે તેના નારા સાથે રથયાત્રામાં હજારો લોકો જોડાશે. આ રથયાત્રામાં મુખ્ય રથ સહિત સોથી વધુ વિવિધ થીમના ફ્લોટ્સ પણ રજૂ કરવામાં આવશે. ત્યારે Rajkot માં વિવિધ જાહેર ચોકમાં શ્રદ્ધાળુઓ રથયાત્રાનું સ્વાગત કરશે અને આ યાત્રાને નિહાળવા માટે મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો ઉમટી પડશે.
એકદમ સારામાં સારી, આખા ગુજરાતની પણ ભારતમાં કદાચ આપણો બીજો નંબર આ શોભાયાત્રાનો છે. ફરીથી તમે લોકો આજે આ આ રથયાત્રા, જેમ ભાઈએ કીધું, મવડી ચોકડીથી ઉપલા કાંઠે બાલક હનુમાને સમાપન થશે.
આ વખતે દોઢસો થી પણ વધારે ફ્લોટ આવવાના છે આપણા રથયાત્રામાં, અને આ વખતે છોડમાં રણછોડ એક પ્રકૃતિ ને લગતો આપણો ફ્લોટ હશે.
વિશેષતા છે, કેટલા કિલોમીટરની આ યાત્રા?
આપણી બાવીસ કિલોમીટરથી પણ વધારેની આપણી યાત્રા છે. સવારે આઠ વાગે મવડી ચોકડીથી આપણી ધર્મસભા પ્રસ્થાન કરશે અને બાલક હનુમાને આ રથયાત્રા.